टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે આઝાદ ભારતના ઇતિહાસમાં ઇન્ડિયન આર્મીના સૌથી ચર્ચાસ્પદ ઓપરેશન વિશે વાત કરીશું, જેમાં એક આખા શહેરને યુદ્ધ મેદાન બનાવી દેવામાં આવ્યું હતું. ટેન્કો સુદ્ધા ગોઠવી દેવામાં આવી હતી. કોંગ્રેસની સરકારે જે એક અપરાધીને પોષ્યો અને એના ભયાનક પરિણામો આવ્યા. વાત પીએમની હત્યા સુધી પહોંચી. આ અપરાધીનો અંત લાવવાના મિશન વિશે અમે તમને વિસ્તારથી વાત કરીશું. લોકો, સમાજ અને દેશ સામાન્ય રીતે સૌથી ખરાબ ઘટના ભૂલી જતા હોય છે. ખરાબ અનુભવમાંથી મળેલા પાઠને પણ ભૂલી જવામાં આવે છે. આજે આવી જ એક ખરાબ ઘટના વિશે અમારે વાત કરવી છે. આ ઘટના બાદથી દેશના રાજકારણમાં મોટો ફેરફાર આવ્યો હતો. આ ઘટના છે ઓપરેશન બ્લુ સ્ટાર. આ ઓપરેશન પર અનેક પુસ્તકો લખવામાં આવ્યા છે. બીબીસીના પત્રકાર માર્ક તુલીએ પણ એક પુસ્તક લખ્યું, જેનું નામ છે Amritsar Mrs Gandhi's last battle. તેમણે સતીશ જેકોબ સાથે મળીને આ પુસ્તક લખ્યું હતું. મજેદાર વાત એ છે કે આ ઓપરેશન બ્લુ સ્ટારમાં સામેલ સેનાના સિનિયર અધિકારીઓએ પણ પુસ્તકો લખ્યા છે. એક જ ઘટના પર આટલા બધા પુસ્તકો લખવામાં આવ્યા છે. એનાથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આ ઘટના સમગ્ર દેશ માટે કેટલી ખાસ છે. ઓપરેશન બ્લુ સ્ટારની શરૂઆત કેવી રીતે થઈ અને કેવી રીતે અંત થયો એ જગ જાહેર છે. એમાં કોઈ જાતના રહસ્યો નથી. જોકે આ ઓપરેશનને લઈને અનેક સવાલોના હજી જવાબો મળી શક્યા નથી. આજે અમે એના વિશે વાત કરીશું. આ સમગ્ર કહાનીનું મુખ્ય પાત્ર જર્નેલસિંહ ભીંડરાવાલે છે. પંજાબમાં ભીંડરાવાલે ઓચિંતા હીરો બની ગયો. લોકો તેની પાછળ આંધળા હતા. તેના સપોર્ટર્સ કહેતા હતા કે ભીંડરાવાલે આજાનુબાહુ છે. એવી વ્યક્તિને આજાનુબાહુ કહેવામાં આવે છે કે જેના હાથની આંગળીઓ છેક ઘૂંટણને સ્પર્શે. શ્રીરામ આજાનુબાહુ હતા, પરંતુ ભીંડરાવાલે નહોતો, એ સ્પષ્ટ દેખાતું હતું. એટલે જ અમે કહ્યું કે ભીંડરાવાલેની પાછળ અનેક લોકો આંધળા હતા. પંજાબમાં 1984ના સમયગાળામાં લોકો પોતાની આંખે જે ચોખ્ખું દેખાતું હતું એના પર ભરોસો નહોતા કરતા.
ભિંડરાવાલેને સારી રીતે સમજવા માટે તેના જીવન વિશે થોડીક માહિતી મેળવવી પડે. તેનો જન્મ 1947ની 2જી જૂને મોગા જિલ્લાના રોડે ગામમાં થયો હતો. તેનું નામ જરનૈલ સિંહ હતું. તે શીખ ધર્મ અને ગ્રંથોનું શિક્ષણ આપનારી સંસ્થા દમદમી ટકસાલનો અધ્યક્ષ તરીકે ચૂંટાયો. દમદમી ટકસાલમાં ધર્મ માટે પ્રાણ આપવાના પાઠ ભણાવવામાં આવે છે, જ્યાં શબદ કીર્તન શીખીને બાળકો મોટા થાય છે. ભિંડરાવાલે અહીં જ ભણ્યો હતો. ધર્મના પાઠ ભણીને ભિંડરાવાલે તેના ઘરે નહોતો ગયો, તે ત્યાં જ રહેવા લાગ્યો. જ્ઞાની કરતારસિંહ આ સંસ્થાના વડા હતા. તેમના નિધન બાદ જર્નૈલ સિંહ એનો અધ્યક્ષ બન્યો. આ સંસ્થાની સાથે જોડાયા પછી જ તેના નામની સાથે ભિંડરાવાલે શબ્દ જોડાઈ ગયો. ભિંડરાવાલેને અધ્યક્ષ બનાવવામાં આવ્યો ત્યારે પંજાબના મુખ્યમંત્રી તેમજ શીખ ધર્મના આગેવાનો ત્યાં આવ્યા હતા. એટલે કે વગદાર માણસ હતો. દમદમી ટકસાલનું સુકાન સંભાળ્યાને થોડા જ મહિનામાં ભિંડરાવાલે પંજાબમાં અરાજકતા ફેલાવવાનું શરૂ કર્યું, જેનાથી એ સમયની કેન્દ્ર સરકાર ડરી ગઈ. ઇન્દિરા ગાંધી અત્યાર સુધીમાં દેશના સૌથી પાવરફુલ પીએમ ગણાય, તેના માટે પણ ભિંડરાવાલે એક પડકાર બન્યો હતો. ભિંડરાવાલે એક ધર્મગુરુ હતો, પરંતુ તેના હાથમાં તલવાર રહેતી હતી. તે 24 કલાક ખતરનાક હથિયારોથી સજ્જ લોકોની વચ્ચે ઘેરાયેલો રહેતો. તેની સુરક્ષા માટે તૈનાત લોકોની પાસે એવા આધુનિક હથિયારો હતા કે જે એ સમયની પોલીસ પાસે પણ નહોતા. તે બહુ જ બોલતો હતો, પરંતુ જ્યારે પણ બોલે ત્યારે જોરથી બોલતો હતો. તે અમૃતસરમાં બેસીને દિલ્હીની સત્તાને પડકારતો હતો. હકીકતમાં તે બેકાબુ હતો. પંજાબમાં તે સમાંતર સરકાર ચલાવતો હતો. આ રાજ્યમાં તેની તાકાત મુખ્યમંત્રી કરતાં પણ વધારે રહેતી હતી. રાજ્ય સરકાર તો માત્ર નામની જ હતી. ભિંડરાવાલે એ સમયના પીએમ ઇન્દિરા ગાંધીની ચિંતા વધારી હતી. એ સમયે પંજાબના રાજકારણનું એપી સેન્ટર ભિંડરાવાલે જ હતો. તે પોતાની જાતને ધર્મગુરુ ગણાવતો હતો. શીખ ધર્મ શાંતિ અને અહિંસાનો મેસેજ આપે છે, એનાથી વિરુદ્ધ ભિંડરાવાલે તો નફરતની જ વાતો કરતો હતો. લોકો તેને સંતજી કહેતા હતા, પણ તેનામાં સંતજી જેવા કોઈ જ ગુણો નહોતા. તે તો શાંતિ અને ભાઈચારાના બદલે લોકોના મનમાં કટ્ટરવાદનું ઝેર રેડતો હતો. તે પોતાની જાતને હાર્ડલાઇનર કહેતો હતો. 1980ના દશકમાં ભિંડરાવાલે દેશમાં સૌથી વિવાદાસ્પદ નામ હતું. તેણે હથિયારોની તાકાતથી પંજાબમાં પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું હતું. તેણે શીખોના સૌથી પવિત્ર ધામને ઉગ્રવાદીઓનો અડ્ડો બનાવી દીધો હતો. આ અડ્ડો કોઈ નાનકડા દેશની સેના જેવો હતો, જ્યાં અનેક હથિયારો હતા. ચોંકાવનારી વાત એ છે કે તેણે ધાર્મિક સ્થળે એન્ટી ટેન્ક હથિયારો પણ રાખ્યા હતા, એટલે કે હિન્દુસ્તાનની ટેન્ક આવે તો એને તોડી શકાય. ગ્રેનેડની ફેક્ટરી પણ તે અંદર ચલાવતો હતો.
પંજાબ પોલીસ તેની આગળ સાવ લાચાર હતી. સિનિયર પોલીસ અધિકારીઓ પણ તેનાથી ડરતા હતા. આ ડરનું કારણ પણ હતું. જે કોઈ ભિંડરાવાલેની વિરુદ્ધ એક્શન લેવાની હિંમત કરે તે ખલાસ થઈ જતો હતો. આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ ભિંડરાવાલેની વિરુદ્ધ એક્શન નહોતા લઈ શકતા, બલકે તેના દરબારમાં હાજરી જરૂર આપતા હતા. ભિંડરાવાલે પોતાની વિરુદ્ધ એક પણ શબ્દ બોલાય કે લખાય તે સહન નહોતો કરી શકતો. અખબારમાં તેની વિરુદ્ધ લખનારા પત્રકારને ગોળી મારવામાં આવતી હતી. ભિંડરાવાલે તેના અનુયાયીઓમાં પુરવાર કરી દીધું હતું કે તેનું અપમાન એ ધર્મનું અપમાન છે. ભિંડરાવાલે દેશને તોડવાની વાતો કરતો હતો, એટલે જ તે દેશની એકતા અને અખંડિતતા માટે મોટું જોખમ બની ગયો હતો. ભિંડરાવાલેના હાથમાં તાકાત આવી ત્યારે પંજાબ સહિત આખા દેશમાં રાજકારણમાં ઉથલપાથલ મચી ગઈ હતી. સમગ્ર રાજકીય સ્થિતિ ભિંડરાવાલેના સમર્થનમાં હતી. 1977ની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને કારમો પરાજય મળ્યો. દિલ્હીમાં પહેલી વખત બિન કોંગ્રેસી સરકાર બની. પંજાબમાં અકાલી દળ અને જનસંઘની ગઠબંધન સરકાર બની. આ ગઠબંધન સરકારના પહેલા મુખ્યમંત્રી પ્રકાશસિંહ બાદલ બન્યા. ઇન્દિરા ગાંધી હારી ગયા હતા. તેમને આ હાર સ્વીકારી નહોતી. તેઓ 1977થી જ એના પછીની લોકસભાની ચૂંટણી જીતવા માટેની રણનીતિ તૈયાર કરવામાં વ્યસ્ત થઈ ગયા હતા. પંજાબના મામલે જ્ઞાની ઝૈલસિંહ ઇન્દિરા ગાંધીના સલાહકાર હતા. તેઓ 1972થી 1977 સુધી પંજાબના મુખ્યમંત્રી હતા. એ સમયે ચર્ચા હતી કે જ્ઞાની ઝૈલસિંહે ઇન્દિરાના દીકરા સંજય ગાંધીને સજેશન આપ્યું હતું કે તેઓ અકાલી દળને પડકારવા માટે એક નવો ચહેરો મેદાનમાં લાવે. તેમણે કહ્યું હતું કે આ ચહેરાની નક્કર ધાર્મિક ઓળખ હોવી જોઈએ, જેથી એ ઓળખનો ઉપયોગ કોંગ્રેસના ફાયદા માટે કરી શકાય. કોંગ્રેસે પંજાબમાં આવા લોકોને શોધવા માટે પ્રયાસો પણ કર્યા. તેમની નજર જર્નૈલસિંહ ભિંડરાવાલે પર પડી. કોંગ્રેસે ભિંડરાવાલેને ખૂબ મદદ કરી હતી. કોંગ્રેસે વિચાર્યું હતું કે અકાલી દળ તો એક શીખ પાર્ટી છે, એટલે કોંગ્રેસની પડખે એક શીખ નેતા હોય એ ખૂબ જ જરૂરી છે. 1977માં સંજય ગાંધીએ પોતાના વિશ્વાસુ નેતાઓની એક ટીમ પંજાબમાં મોકલી હતી. આ ટીમ પંજાબમાં જુદા જુદા લોકોને મળી. આખરે આ ટીમે 20 ધાર્મિક નેતાઓનું એક લિસ્ટ તૈયાર કર્યું. આ લિસ્ટ સંજય ગાંધીને સોંપવામાં આવ્યું, જેમાંથી એક નામ ભિંડરાવાલેનું હતું. રીતસર ઇન્ટરવ્યૂ બાદ તેનું સિલેક્શન કરવામાં આવ્યું. આ સિલેક્શન બાદ એક સમય એવો આવ્યો કે કેન્દ્ર સરકારે વિચાર્યું કે ભિંડરાવાલેને હવે પડકારવામાં નહીં આવે તો ખૂબ મોટી મુશ્કેલી ઊભી થશે. તેના માટે જ તેનો ખેલ ખતમ કરવા માટે ઓપરેશન બ્લુ સ્ટાર શરૂ કરવામાં આવ્યું હતું. ભિંડરાવાલેનું સૌથી મોટું પાપ એ હતું કે તેણે શીખોના ધાર્મિક સ્થળને યુદ્ધનું મેદાન બનાવ્યું હતું. તેની પાસે હથિયારોની તાકાત હતી, તેની પોતાની ફૌજ હતી, એટલે તેનો ખાત્મો બોલાવો સહેલો નહોતો. આર્મીએ ટેન્ક ઉતારવી પડી હતી. તમે કલ્પના કરો કે કોઈ અપરાધીને ખતમ કરવા માટે શહેરમાં ટેન્ક ઉતારવામાં આવી હોય, એવી કદાચ આ દેશની પહેલી ઘટના હતી. અમે તમને આ ઘટના વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં અમે વાત કરી હતી કે કોંગ્રેસે જ ભિંડરાવાલેની પસંદગી કરી હતી. કોંગ્રેસ શરૂઆતમાં માનતી હતી કે ભિંડરાવાલે તો શીખ ધર્મનો મુખ્ય લીડર છે. કોંગ્રેસે વિચાર્યું હતું કે ભિંડરાવાલે શીખ નેતા છે એટલે એનો રાજકીય ફાયદો ઉઠાવવો જોઈએ. કોંગ્રેસ પોતાની જાતને બિન સાંપ્રદાયિક ગણાવે એ તો કહેવા ખાતર જ છે. પંજાબમાં વોટ મેળવવા માટે કોંગ્રેસ કોઈ શીખ ધાર્મિક નેતાને શોધતી હતી. મજેદાર વાત એ છે કે 1978 પહેલાં કોઈ પણ વિવાદમાં ભિંડરાવાલેનું નામ નહોતું આવતું. તેના માથા પર કોંગ્રેસનો હાથ મુકાયો કે તરત જ તેનો એટીટ્યૂડ બદલાઈ ગયો, જેની અસરો પણ જોવા મળી. પહેલી ઘટના 1978ની 13મી એપ્રિલે બની હતી. એ દિવસે અમૃતસરના એક ગ્રાઉન્ડમાં નિરંકારી સંપ્રદાયની એક સભા યોજાઈ હતી. અનેક શીખો નિરંકારી સંપ્રદાયથી નારાજ હતા. ભિંડરાવાલે આ નારાજગીનો ફાયદો ઉઠાવવા માંગતો હતો, એટલે તેણે આ સંપ્રદાયને રોકવા માટે પોતાના અનુયાયીઓને મોકલ્યા. ખરેખર તો તેણે પોતાના અનુયાયીઓને ઉશ્કેર્યા હતા, જેનું ખરાબ પરિણામ આવ્યું. નિરંકારી સંપ્રદાયના લોકો અને ભિંડરાવાલેના અનુયાયીઓની વચ્ચે લડાઈ થઈ, જેમાં 15 લોકો માર્યા ગયા. ભિંડરાવાલે અને તેમના અનુયાયીઓએ આ મામલાને જોરશોરથી ઉઠાવ્યો. આ મામલે કોંગ્રેસના જ કેટલાક નેતાઓએ ભિંડરાવાલેને હીરોની જેમ પ્રોજેક્ટ કર્યો. ભિંડરાવાલેને પોલીસ અને વહીવટીતંત્ર સામે વાંધો હતો. બિન કોંગ્રેસી સરકારમાં પોલીસ ભિંડરાવાલેના માણસોને પકડતી હતી, તેમને ખૂબ જ માર મારવામાં આવતો હતો. પોલીસ અપરાધીઓને મારે એ આપણા દેશમાં સામાન્ય વાત છે. ભિંડરાવાલે હવે રાજકીય સભાઓમાં હાજર રહેવા લાગ્યો. 1980ની ચૂંટણીમાં પંજાબમાં તે કોંગ્રેસના નેતાઓની સાથે જોવા મળવા લાગ્યો. તેણે પંજાબમાં કોંગ્રેસના ઉમેદવારો માટે વોટ પણ માંગ્યા. એટલે કે તમે સમજો કે ભિંડરાવાલે પોપ્યુલર થયો તો કોંગ્રેસ તેનો ફાયદો ઉઠાવતો હતો. પંજાબમાં અકાલી દળને હરાવવા માટે જ કોંગ્રેસ ભિંડરાવાલેનો ઉપયોગ કરવા લાગ્યો. ગુરદાસપુરથી જનતા પાર્ટીના ઉમેદવાર પ્રાણનાથ લેખીએ તો જાહેરમાં આરોપ મૂક્યો હતો કે એક વખત પીએમ ઇન્દિરા ગાંધી અને ભિંડરાવાલે એક જ મંચ પર સાથે જોવા મળ્યા હતા. કોંગ્રેસે એ સમયે આ આરોપને ફગાવી દીધો હતો. બલકે ઇન્દિરા ગાંધીએ એક ઇન્ટરવ્યૂમાં એમ પણ કહ્યું હતું કે તેઓ ભિંડરાવાલેને જાણતા સુદ્ધા નથી. 1980માં ઇન્દિરા ગાંધીની સત્તા વાપસી થઈ. બીજી તરફ પંજાબમાં પણ કોંગ્રેસની સરકાર બની, જેના પછી 4 વર્ષ સુધી પંજાબમાં ભિંડરાવાલેની સમાંતર સરકાર ચાલતી રહી. તે પડદા પાછળ રહીને પંજાબમાં રાજકીય ગરમીને વધારતો અને ઘટાડતો રહ્યો હતો. કોંગ્રેસ અને અકાલી દળ વચ્ચેના રાજકારણના કારણે ભિંડરાવાલે ઊભો થયો હતો.
જ્ઞાની જૈલસિંહ એ સમયે દેશના ગૃહમંત્રી હતા. દરબારા સિંહ પંજાબના મુખ્યમંત્રી બન્યા હતા. આ બંને વચ્ચે લડાઈ ચાલી રહી હતી. એ અલગ ટ્રેજેડી હતી, જેનાથી પણ ભિંડરાવાલેને ફાયદો મળ્યો હતો. જ્ઞાની જૈલસિંહે દરબારા સિંહની વિરુદ્ધ ભિંડરાવાલેનો ઉપયોગ શરૂ કર્યો. પંજાબમાંથી અનેક રાજકીય નિષ્ણાતો કહે છે કે જો જ્ઞાની જૈલસિંહ અને દરબારા સિંહ સાથે મળીને કામ કરતા હોત તો ભિંડરાવાલે આટલો મોટો ઉગ્રવાદી ન બન્યો હોત, એનો આતંક ન હોત, એટલે એના ખરાબ પરિણામોથી પંજાબ બચી શક્યું હોત. આવા જ એક પરિણામની વાત કરીએ તો પંજાબ કેસરી અખબાર ભિંડરાવાલેના કટ્ટરવાદનો વિરોધ કરતું હતું. આ અખબારમાં એના વિશે સતત લખવામાં આવતું રહેતું હતું. ખાસ કરીને આ અખબારના માલિક લાલા જગત નારાયણ ભિંડરાવાલેની વિરુદ્ધ ખૂબ લખતા હતા. આખરે 9મી સપ્ટેમ્બર 1981ના દિવસે જલંધરની નજીક લાલા જગત નારાયણની હત્યા કરી દેવામાં આવી. ભિંડરાવાલાએ જ આ હત્યા કરાવી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. જૈલસિંહ ભિંડરાવાલેને ખૂબ જ મદદ કરતા હોવાના કારણે જ તેની સામે કોઈ જ કાર્યવાહી નહોતી થઈ શકી. એટલા માટે જ લાલા જગત નારાયણની હત્યા કરાવ્યા બાદ પણ ભિંડરાવાલે તેની ફૌજને લઈને આખા દેશમાં ફર્યો હતો. 1981ની 20મી સપ્ટેમ્બરે પંજાબ પોલીસે પહેલી વખત ભિંડરાવાલેની વિરુદ્ધ એક્શન લેવાની હિંમત કરી હતી. જોકે તેની ધરપકડથી પંજાબથી લઈને દિલ્હી સુધી ખળભળાટ મચી ગયો હતો. 14 ઓક્ટોબર 1981ના દિવસે ગૃહમંત્રી જ્ઞાની જૈલસિંહે સંસદમાં નિવેદન આપ્યું હતું કે લાલા જગત નારાયણ હત્યાકાંડમાં ભિંડરાવાલેની વિરુદ્ધ કોઈ જ પુરાવા નથી. જેના પછી ઇન્દિરા સરકારે ભિંડરાવાલેને છોડવાનો નિર્ણય કર્યો હતો. આ નિર્ણય ભિંડરાવાલેની જિંદગીનો ટર્નિંગ પોઈન્ટ પુરવાર થયો, જેણે પંજાબ સરકાર અને ભારતની સરકારને પોતાની તાકાતનો પરિચય કરાવ્યો હતો. તેની આગળ સરકાર રીતસર ઝૂકી ગઈ હતી. માત્ર ને માત્ર રાજકીય ફાયદા માટે ભિંડરાવાલેને મુક્ત કરવામાં આવ્યો હતો. માત્ર લાલા જગતનો એક કેસ નહોતો, ભિંડરાવાલેની વિરુદ્ધ અનેક કેસીસ દાખલ કરવામાં આવ્યા. રાજ્યમાં પોલીસ કેસ દાખલ કરે અને કેન્દ્રમાં ગૃહમંત્રી બચાવી લે. કોંગ્રેસ પાર્ટી પણ ભિંડરાવાલેનો બચાવ કરતી રહી હતી. દિલ્હી શિરોમણી ગુરુદ્વારા મેનેજમેન્ટ કમિટીના તત્કાલીન પ્રમુખ સંતોખસિંહ શ્રદ્ધાંજલિ સભામાં જૈલસિંહ અને ભિંડરાવાલે સાથે જોવા મળ્યા હતા. ભિંડરાવાલેને બચાવીને કોંગ્રેસે પંજાબની હાલતને વધારે ખરાબ કરી હતી, જેમાં ઇન્દિરા ગાંધી પણ સામેલ હતા. ભિંડરાવાલે પોતાનું વર્ચસ્વ વધારવા માટે પોતાની ટીમ બનાવી, જેમાં બે લોકો સૌથી વધારે વિશ્વાસપાત્ર હતા. આ બે નામ હતા અમરીક સિંહ અને મેજર જનરલ શાહબેગ સિંહ. શાહબેગ સિંહ દેશ માટે યુદ્ધો લડ્યા હતા. 1971ના યુદ્ધમાં શૌર્ય બતાવવા બદલ તેમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. જોકે રિટાયરમેન્ટના બરાબર પહેલાં તેમને કરપ્શનના આરોપસર આર્મીમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. તેમનું પેન્શન પણ અટકાવી દેવામાં આવ્યું હતું. શાહબેગ સિંહ માનતા હતા કે તેમની સાથે અન્યાય થયો છે, એટલે તેમના મનમાં બદલાની લાગણી હતી, એટલે જ તેઓ ભિંડરાવાલેની શરણમાં પહોંચી ગયા હતા. ભિંડરાવાલે શાહબાગને પોતાનું મિલિટન્ટ યુનિટ સોંપ્યું હતું.
શાહબાગ ઇન્ડિયન મિલિટરી સામે બદલો લેવા માટે ભિંડરાવાલેની સાથે જોડાયા હતા. શાહબાગ યુદ્ધની સ્ટ્રેટેજી બનાવવામાં હોશિયાર હતા. તેમણે સુવર્ણ મંદિર પરિસરમાં આવેલા અકાલ તખ્તને કિલ્લામાં ફેરવી દીધું હતું. આ કિલ્લા સુધી પહોંચવું સુરક્ષા દળો માટે ખૂબ જ મુશ્કેલ હતું. તેમણે અકાલ તખ્તના ભોયરામાં નાના નાના બંકર્સ બનાવ્યા હતા. 1983 સુધીમાં ભિંડરાવાલે પંજાબ પોલીસને પરેશાન કરવા લાગ્યો હતો. ખુદ પંજાબના સીએમ દરબારા સિંહ પર હુમલો થયો હતો. કોંગ્રેસના એક મંત્રી અને એક ધારાસભ્યના ઘરે બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. આ હુમલા ભિંડરાવાલે જ કર્યા હોવાનું કહેવામાં આવ્યું હતું. એક ભયાનક કેસમાં ભિંડરાવાલેનું નામ સામે આવ્યું. 1983ની 23મી એપ્રિલે ડીઆઈજી એએસ અટવાલ સુવર્ણ મંદિરમાં ગયા. તેઓ ગુરુદ્વારામાંથી બહાર નીકળતા હતા ત્યારે તેમને અનેક ગોળી મારવામાં આવી હતી. સ્વાભાવિક રીતે આ કેસમાં પણ ભિંડરાવાલેની વિરુદ્ધ જ આરોપ મૂકવામાં આવ્યો હતો. પોલીસના મનમાં ભિંડરાવાલેનો એટલો ડર હતો કે ડીઆઈજીનો મૃતદેહ એ જ જગ્યાએ 2 કલાક સુધી પડી રહ્યો હતો. પોલીસમાં એ મૃતદેહને લઈ જવાની હિંમત જ નહોતી. ડીઆઈજી અટવાલની હત્યા બાદ પણ ભિંડરાવાલે જાહેરમાં ફરી રહ્યો હતો. તેની કોઈ જ જાતનો ડર નહોતો. 1983ની 5મી ઓક્ટોબરે અમૃતસરથી દિલ્હીમાં જઈ રહેલી બસને કપૂરથલાની નજીક હાઈજેક કરવામાં આવી હતી. આ બસના 6 મુસાફરોને ગોળી મારવામાં આવી હતી. હવે પંજાબમાં ફેલાઈ રહેલા આતંકથી દિલ્હીની સરકાર પણ ધ્રુજી ગઈ હતી. પંજાબની સ્થિતિ બેકાબૂ થઈ રહી હતી એટલે આખરે ઇન્દિરા સરકારની આંખ ખુલી. ઇન્દિરા સરકારે પોતાની જ પાર્ટીની રાજ્ય સરકારને હટાવી દીધી. આ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું. ભિંડરાવાલે હવે સમજી ગયો કે ઇન્દિરા ગાંધીની સરકાર તેને છોડવાની નથી, એટલે તે છુપાવવા માટે જગ્યા શોધવા લાગ્યો. આખરે તેને કેવી રીતે ખતમ કરવામાં આવ્યો એના વિશે પણ જાણવું જરૂરી છે. અમે આ અંગે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. ઇન્દિરા ગાંધીની સરકારે ભિંડરાવાલેને ખતમ કરવા માટે મિશન શરૂ કર્યું, એટલે તે છુપાવવા માટે જગ્યા શોધવા લાગ્યો. તેણે સુવર્ણ મંદિર પરિસરમાં આવેલા અકાલ તખ્તની પસંદગી કરી. ભિંડરાવાલે વિચાર્યું હતું કે પોલીસ કે સુરક્ષા દળો સુવર્ણ મંદિર પરિસરમાં પગ નહીં મૂકે, એટલે તેણે ત્યાં પોતાનું હેડક્વાર્ટર બનાવ્યું. તેની હિંમત ખૂબ વધી ગઈ. તે જાહેરમાં પીએમ ઇન્દિરા ગાંધીની મજાક ઉડાવતો રહ્યો. એ સમયના પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે તે દેશના ટુકડા કરવા માંગતો હતો. તે ખાલિસ્તાનની લડાઈ લડી રહ્યો હતો.
એટલે કે પંજાબને હિન્દુસ્તાનથી અલગ કરવા માટે લડી રહ્યો હતો. જાહેરમાં તે આ વાત ક્યારેય સ્વીકારતો ન હતો. તેવી વાત કરતો હતો કે જો સરકાર મને ખાલિસ્તાન સોંપી દેશે તો હું ખુશ થઈ જઈશ. ખાલિસ્તાનના ઉગ્રવાદીઓ ભિંડરાવાલેની સાથે જોડાઈ ગયા. સુવર્ણ મંદિરમાં ખાલિસ્તાન નામના દેશનો પાસપોર્ટ પણ બનાવવામાં આવતો હતો. રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું હોવા છતાં પણ ભિંડરાવાલેનો આતંક અટક્યો ન હતો. 12 મે 1984ના દિવસે પંજાબ કેસરીના એડિટર રમેશ ચંદની હત્યા કરવામાં આવી. આ કેસમાં પણ ભિંડરાવાલેની સામે જ આરોપ મૂકવામાં આવ્યો હતો. મે મહિનામાં જેમ જેમ દિવસો પસાર થયા એમ સ્થિતિ વધારે ખરાબ થતી ગઈ. સુવર્ણ મંદિર પરિસરમાં રહેલા અકાલ તખ્તમાં બેસેલા ભિંડરાવાલેની ધરપકડ કરવી સહેલું નહોતું. પંજાબ પોલીસ એમાં પગ મૂકી શકે એમ નહોતી, એટલે પંજાબ પોલીસ લાચાર હતી. પંજાબ પોલીસમાં ભિંડરાવાલેનો મુકાબલો કરવાની તાકાત અને ઈચ્છાશક્તિ બંને નહોતી. પોલીસ નિષ્ફળ ગઈ એટલે સરકારે અમૃતસરમાં સીઆરપીએફને તૈનાત કરી દીધી. જોકે સીઆરપીએફના હાથ બાંધી દેવામાં આવ્યા હતા, તેમને આકરી કાર્યવાહી કરવાની છૂટ નહોતી. સીઆરપીએફને સુવર્ણ મંદિર પરિસરથી લગભગ 200 મીટર દૂર રહેવાનો આદેશ આપવામાં આવ્યો હતો. સરકારની તૈયારીઓ જોઈને ભિંડરાવાલેને ખ્યાલ આવી ગયો હતો કે તેના અંતનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, એટલે તેણે સુવર્ણ મંદિર પરિસરને મજબૂત કિલ્લામાં ફેરવી દેવાનું શરૂ કરી દીધું હતું. સૌથી મોટો સવાલ એ છે કે સુવર્ણ મંદિર પરિસરને પોલીસ અને એના પછી સીઆરપીએફ દ્વારા સીલ કરી દેવામાં આવ્યું હતું, ત્યારે હથિયારો કેવી રીતે ત્યાં પહોંચ્યા હતા? કહેવામાં આવી રહ્યું છે કે હથિયારો ભરેલી એક ટ્રક સુવર્ણ મંદિરમાં જતી રહી હતી. એ હથિયારો કોણે મોકલ્યા એ સવાલ કરવામાં આવ્યો હતો. આ હથિયારો સરહદ પાર પાકિસ્તાનથી મોકલવામાં આવ્યા હોવાની શંકા હતી. ભિંડરાવાલેના માણસો પાકિસ્તાનમાં ગયા અને ત્યાં આઈએસઆઈને મળ્યા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. અલગ ખાલિસ્તાન માટે 10મી જૂન 1984ની તારીખ પણ નક્કી કરવામાં આવી હતી. પાકિસ્તાને ભિંડરાવાલેને કહ્યું હતું કે એક વખત તમે ખાલિસ્તાન દેશ બનાવશો એટલે અમે એને માન્યતા આપીશું. ભિંડરાવાલે અને પાકિસ્તાન વચ્ચેના કનેક્શન વિશે સેનાને પણ ખ્યાલ આવી ગયો હતો. સેનાને પહેલાંથી જ ઇનપુટ્સ મળી ગયા હતા. સુવર્ણ મંદિરમાં તૈયારી વધવાની સાથે જ ઇન્દિરા ગાંધી પર કાર્યવાહી કરવા માટે પ્રેશર વધતું જતું હતું. 6 મહિના પછી લોકસભાની ચૂંટણી યોજાવાની હતી. ભિંડરાવાલેના કારણે પંજાબમાં ચૂંટણી કરવી મુશ્કેલ હતી. પોલીસ અને સીઆરપીએફ બાદ આર્મીનો જ એક વિકલ્પ બચ્યો હતો. શરૂઆતમાં ઇન્દિરા ગાંધી એના માટે તૈયાર નહોતા. ઇન્દિરા ગાંધીની સરકારે ઓપરેશન બ્લુ સ્ટારના બરાબર 4 મહિના પહેલા બ્રિટન સરકારની પાસેથી સલાહ માંગી. બ્રિટન સેનાની સ્પેશિયલ એર સર્વિસનો એક અધિકારી ફેબ્રુઆરી 1984માં ભારતમાં આવ્યો હતો. આ અધિકારીએ ઇન્દિરા ગાંધીની સરકારને સલાહ આપી હતી કે આર્મીના ઓપરેશનને છેલ્લો વિકલ્પ ગણવો જોઈએ, એના પહેલાં બીજા બધા જ વિકલ્પો અજમાવી લેવા જોઈએ.
અમેરિકન લેખિકા કેથરીન ફ્રેન્ક મુજબ સુવર્ણ મંદિરમાં સેના મોકલવાની બ્લુપ્રિન્ટ રાજીવ ગાંધીની કોર ટીમે તૈયાર કરી હતી. એ સમયના રાજીવ ગાંધીના સલાહકાર અપરિપક્વ હતા. આ સલાહકાર દેશને એક કંપનીની જેમ ચલાવવા માંગતા હતા. તેઓ આપણા દેશની જટિલતા સમજવા માટે તૈયાર નહોતા. અનેક રાજકીય નિષ્ણાતો અનુસાર ઇન્દિરા ગાંધી નહોતા ઈચ્છતા કે સુવર્ણ મંદિર પરિસરમાં આર્મી મોકલવામાં આવે. બીજી તરફ અરુણસિંહ અને રાજીવ ગાંધી ઈચ્છતા હતા કે કોઈ પણ સંજોગોમાં સેનાને સુવર્ણ મંદિરમાં મોકલવી જોઈએ. સુવર્ણ મંદિરમાં સેનાને મોકલવાના નિર્ણય લેતા ઇન્દિરા ગાંધી ડરતા હતા. એ સમયના સાક્ષી એવા લેખિકા કેથરીન ફ્રેન્કે તો એમ પણ જણાવ્યું હતું કે હતાશ ઇન્દિરા ગાંધીએ પૂજા પણ કરાવી હતી, જેથી કોઈ ચમત્કાર થાય અને આર્મી મોકલવાની નોબત જ ના આવે. ઇન્દિરાને ખ્યાલ હતો કે સુવર્ણ મંદિરમાં સેના મોકલવામાં આવશે તો એના ભયાનક પરિણામો આવશે. આમ છતાં ઇન્દિરાએ આખરે ઓપરેશન બ્લુ સ્ટાર માટે હા પાડવી પડી હતી. રાજીવ ગાંધી અને તેમની ટીમે ઓપરેશન બ્લુ સ્ટારની વિગતોને ટોપ સિક્રેટ રાખી હતી. ઇન્દિરાએ એના વિશે રાષ્ટ્રપતિ જ્ઞાની ઝૈલસિંહને પણ વાત નહોતી કરી. 30મી મે 1984ના દિવસે ઇન્દિરા રાષ્ટ્રપતિ ભવન ગયા. તેમણે તત્કાલીન રાષ્ટ્રપતિની સાથે 1.75 કલાક સુધી વાતચીત કરી. આ વાતચીતમાં તેમણે ઓપરેશન બ્લુ સ્ટાર વિશે એક પણ શબ્દ નહોતો કહ્યો. જ્ઞાની ઝૈલસિંહ પોતે એક શીખ હતા, એટલે જ ઇન્દિરાએ તેમને આ વાત નહોતી કહી. રાષ્ટ્રપતિ નહીં પરંતુ ઇન્દિરા સરકારના ગૃહમંત્રી પીસી શેઠીને પણ આર્મી ઓપરેશન વિશે જાણકારી નહોતી. ગોલ્ડન ટેમ્પલમાં આર્મીના ઓપરેશન માટેની ભૂમિકા તૈયાર થઈ ચૂકી હતી. ભિંડરાવાલેનો મુકાબલો કરવાની જવાબદારી મેજર જનરલ કુલદીપસિંહ બરારને સોંપવામાં આવી હતી. તેમનું ડિવિઝન મેરઠમાં તૈનાત હતું. 3જી જૂન સુધીમાં સુવર્ણ મંદિરની આસપાસ સેના તૈનાત થઈ ચૂકી હતી. ઓપરેશન બ્લુ સ્ટાર માટે આર્મી સંપૂર્ણપણે તૈયાર હતી. ભિંડરાવાલેને એની ચિંતા નહોતી. તે સમજતો હતો કે પોલીસ અને સીઆરપીએફની જેમ આર્મી પણ સુવર્ણ મંદિરમાં પરિસરમાં પગ નહીં મૂકે. ભિંડરાવાલે પોતાના ઉગ્રવાદીઓને સંપૂર્ણ ભરોસો અપાવ્યો હતો કે ઇન્ડિયન આર્મી ક્યારે સુવર્ણ મંદિર પર હુમલો કરવાની હિંમત નહીં કરે. ઇન્દિરા સરકારે કાળજી રાખી હતી કે ઓપરેશન બ્લુ સ્ટાર વિશે કોઈને ખબર પણ ના પડે, એટલે દેશના બીજા રાજ્યોની સાથે પંજાબનો સંપર્ક કાપી નાખવામાં આવ્યો હતો. પંજાબની અંદર ટ્રેન, બસ અને ફ્લાઇટ્સ બંધ કરવામાં આવી હતી. 5મી જૂને વિદેશી મીડિયા માટે કામ કરતા પત્રકારોને અમૃતસરમાંથી કાઢી નાખવામાં આવ્યા હતા. એ સમયે અમૃતસરની દરેક ગલીમાં સેના તૈનાત થઈ ચૂકી હતી, જાણે કે અમૃતસર કોઈ યુદ્ધનું મેદાન હોય. 5મી જૂને 1984ની રાત્રે લગભગ 10:15 વાગે મેજર જનરલ બરારે કમાન્ડોના પહેલા યુનિટને મંદિર પરિસરમાં પ્રવેશવાનો આદેશ આપ્યો.
પેરાશૂટ રેજિમેન્ટની પહેલી બટાલિયનના કમાન્ડોઝ મંદિરના મુખ્ય પ્રવેશદ્વારથી પરિસરમાં પ્રવેશ્યા. તેમને નહોતી ખબર કે ભિંડરાવાલેના ઉગ્રવાદીઓ હુમલો કરવા માટે રેડી પોઝિશનમાં હતા. કમાન્ડોઝની સાથે ગાર્ડ્સ બટાલિયનના જવાનો અંદર ગયા. લેફ્ટનન્ટ કર્નલ ઇસરાર ખાન તેમનું નેતૃત્વ સંભાળી રહ્યા હતા. આ જવાનોને કહેવામાં આવ્યું હતું કે સુવર્ણ મંદિરમાં મોટી સંખ્યામાં હથિયારો છે, ગમે તે બારીમાંથી ગોળી આવી શકે છે, એટલા માટે જ ફાયરિંગનો સામનો કરવો પડશે. ભિંડરાવાલેના સેનાપતિ શાહબેગ સિંહ એક સમયે ઇન્ડિયન આર્મીના હોશિયાર ઓફિસર હતા. તેમણે વોર સ્ટ્રેટેજી અપનાવીને અકાલ તખ્તને કિલ્લો બનાવ્યો હતો. સિમેન્ટ, કોન્ક્રીટ અને પથ્થરોથી બારીઓને બંધ કરાવી દેવામાં આવી હતી. માત્ર ફાયરિંગ કરવા માટે કેટલાક હોલ્સ રાખવામાં આવ્યા હતા. ઉગ્રવાદીઓ અકાલ તખ્તમાંથી જ નહીં પરંતુ સુવર્ણ મંદિરની અંદરથી પણ ફાયરિંગ કરી રહ્યા હતા. ઇન્ડિયન આર્મીને આદેશ આપવામાં આવ્યો હતો કે કોઈ પણ સંજોગોમાં સુવર્ણ મંદિરની દિશામાં ફાયરિંગ કરવાનું નથી. સેનાના બહાદુર જવાનોએ શહીદી વહોરી લીધી, પરંતુ સુવર્ણ મંદિરને નુકસાન ન પહોંચાડ્યું. લડાઈ આક્રમક બની. મેજર જનરલ બરારને લાગ્યું કે હવે ટેન્કથી હુમલો કરવા સિવાય કોઈ ઓપ્શન બચ્યો નથી. બરારે ટેન્ક તૈનાત કરવા માટે તેમના સિનિયર અધિકારીઓ પાસેથી પરમિશન માંગી. સિનિયર અધિકારીઓ સ્થિતિની ગંભીરતા સમજતા હતા, એટલે તેમણે તરત જ હા નહોતી પાડી. દિલ્હીમાં હેડક્વાર્ટર્સને કોલ્સ કરવામાં આવ્યા. દિલ્હીથી ગ્રીન સિગ્નલ્સ મળી ગયું એટલે 6 જૂને સવારે 5:21 સેનાની ટેન્કે અકાલ તખ્ત પર હુમલો શરૂ કર્યો. ટેન્કોના હુમલાથી ભિંડરાવાલેની ટીમમાં ડરનો માહોલ ફેલાઈ ગયો. આખરે આ લડાઈમાં ભિંડરાવાલે માર્યો ગયો. આ ઓપરેશન બાદ સરકારે એક શ્વેતપત્ર બહાર પાડ્યું હતું. આ શ્વેતપત્ર મુજબ આ ઓપરેશન દરમિયાન 500થી વધુ લોકો માર્યા ગયા હતા, જેમાં વધારે ઉગ્રવાદીઓ હતા. આ ઉપરાંત ભારતીય સેનાના 4 અધિકારીઓ તેમજ 83 જવાનો આ ઓપરેશનમાં શહીદ થયા હતા. 12 અધિકારીઓ અને 237 સૈનિકોને ઈજાઓ થઈ હતી. ઓપરેશન બાદ સેનાએ આ જગ્યાએથી 927 હથિયારો જપ્ત કર્યા હતા. ઓપરેશન બ્લુ સ્ટાર થોડીક જ વારમાં સમાપ્ત થઈ ચૂક્યો હતો, જો કે એની અસરો લાંબા સમય સુધી રહી હતી. સૌથી ખરાબ અસર 31મી ઓક્ટોબર 1984ના દિવસે જોવા મળી. ઓપરેશન બ્લુ સ્ટારના લગભગ 4.5 મહિના પછી ઇન્દિરા ગાંધીની હત્યા કરવામાં આવી હતી, જેના પછી દિલ્હીમાં રમખાણો ફાટી નીકળ્યા હતા, જેમાં 3000થી વધારે લોકો માર્યા ગયા હતા, જેમાં મોટાભાગના શીખો સામેલ હતા. કોંગ્રેસે જ ભિંડરાવાલેને મોટો કર્યો, પોષ્યો અને આખરે આ કહાનીનો કરુણ અંત આવ્યો. મોરલ ઓફ the story એ છે કે રાજકારણીઓ જ્યારે અપરાધીઓને પંપાળે છે ત્યારે એના ભયાનક પરિણામો આવે છે. ખેર, આજના ફુલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.